શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા રોડ ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું વિજ્ઞાન માત્ર કિતાબી જ્ઞાન અને પરીક્ષણ સુધી મર્યાદિત નથી પરંતુ તે સર્જનાત્મક વિચારશક્તિ પ્રશ્ન પૂછવાની હિંમત અને સમસ્યાઓનું નિરાકરણ શોધવાની ક્ષમતા વિકસાવે છે વિજ્ઞાન દ્વારા વિદ્યાર્થીઓમાં તર્કશક્તિ વિશ્લેષણાત્મક અભિગમ અને નવી શોધખોળનો ઉત્સાહ જન્મે છે આવી ક્ષમતાઓને વિકસાવવા માટે શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા રોડ ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ તેરમી સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ સવારના નવથી દસ કલાક દરમિયાન શાળા પરિસરમાં યોજાયો હતો આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે પ્રોફેસર ડૉક્ટર રમેશચંદ્રજી કોઠારી અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન અમિત શાહ શ્રી અંબે વિદ્યાલયના ડાયરેક્ટર શ્રીમતી મિત્તલ શાહ અને શ્રી આશીષ શાહ કેજી વિભાગના ડાયરેક્ટ્રેસ શ્રીમતી ભાવેશાહ શાહ ફાઉન્ડર ટ્રસ્ટી શ્રીમતી ભારતીબેન શાહ અંબે એન્ડ જય અંબે વિદ્યાલયના ડાયરેક્ટર શ્રી વિવેક શાહ તથા અન્ય શાખાના આચાર્યો વાલીગણ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓએ વિવિધ પ્રોજેક્ટ્સ અને મોડલ્સ પ્રસ્તુત કર્યા હતા જેમાં વિજ્ઞાનના સિદ્ધાંતોને હાથે હાથેહાથ સમજાવવામાં આવ્યા હતા વિદ્યાર્થીઓના પ્રયોગોને સર્જનાત્મક પ્રસ્તુતિઓ દ્વારા દર્શાવવામાં આવ્યું હતું કે તેઓમાં શોધખોળ અને નવીન વિચારોનો ઉત્સાહ કેટલો છે આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત પ્રોફેસર ડૉક્ટર રમેશચંદ્રજી કોઠારી દ્વારા પણ વિદ્યાર્થીઓના પ્રયત્નોને વખાણ્યા હતા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું જેમાં લગભગ સાડી ત્રણસો એક ચારસો વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે અને ઇંગ્લિશ મીડિયમ દ્વારા ફોર્ટી સેવન પ્રોજેક્ટ ગુજરાતી મીડિયમ દ્વારા ઓગણીસ પ્રોજેક્ટ આજે પ્રસ્તુત કરવામાં આવ્યા છે અને વિદ્યાર્થીઓએ જાતે જ મહેનત કરી છે ગ્રુપમાં કામ કર્યું છે ટીચરોએ માર્ગદર્શન પૂરું પાડ્યું છે સાથે સાથે અમારા સ્કૂલના ડાયરેક્ટર મિત્તાબેન શાહ અને આશીષભાઈ શાહ અને અમારા ચેરમેન અમિતભાઈ શાહ એમના માર્ગદર્શન હેઠળ બધું કરવામાં આવ્યું અને આજના અમારા ચીફ ગેસ્ટ છે ડૉક્ટર રમેશચંદ્ર કોઠારી સર જે એમએસ યુનિવર્સિટીના ફોર્મર ડીન એજ એજ્યુકેશન ફેકલ્ટીના સાથે સાથે સેન્ટર ઓફ એડવાન્સ સ્ટડી ઇન એજ્યુકેશનના પણ એચઓડી હતા અને વીર નર્મદ ગુજરાત યુનિવર્સિટીમાં એ ત્યાં ગઈ વાઇસ ચાન્સલર હતા એ તેઓએ ખૂબ જ રસ લીધો છે દરેક પ્રોજેક્ટ પર ઉભા રહીને વિદ્યાર્થીઓને સવાલો પૂછ્યા છે અને વિદ્યાર્થીઓ એમને જવાબ આપવામાં ખરાબ અવતર્યા છે સાયન્ટિસ્ટ છે હું એવું માનું છું કોઠારી સાહેબ દરેક સ્ટોલ પર મુલાકાત લીધી છે બાળકોની અને બાળકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો શું હા વિદ્યાર્થીઓએ જેટલું પ્રિપેરેશન કર્યું હતું એનાથી વધારે સાહેબે અલગ અલગ ક્વેશ્ચન્સ પૂછ્યા જેવી રીતે કે કેવી રીતે કોસ્ટ ઇફેક્ટિવ છે કેટલો ખર્ચો થાય ક્યાં યુઝ થાય કયા પ્રિન્સિપલ પર કામ કરે છે બધા સવાલોના જવાબ વિદ્યાર્થીઓએ આપ્યા છે અને સરે પણ દરેક પ્રોજેક્ટ પર સર ઊભા છે હજી પણ ચાલુ જ છે અને દરેક દરેકે દરેક વિદ્યાર્થીઓને એમણે પ્રશ્ન કર્યા છે એમણે પણ ખૂબ રસ લીધો છે અને જાતે જ ત્યાં ઉભા રહીને જોઈને દરેક પ્રોજેક્ટમાં પોતે માર્ગદર્શન પણ આપ્યું છે કે આને આગળ કઈ રીતે હજુ તમે આગળ લઈ જાઓ કે આમાં આને સરકાર સુધી પહોંચાડો કે કોને તમે રજૂઆત કરશો એ બધા જ એમને શિખામણ પણ આપી છે એમને માર્ગદર્શન પણ આપ્યું છે મારું નામ જ્યોતિ સોલંકી ઇંગ્લિશ મીડિયમ પ્રિન્સિપલ શ્રી અંબે વિદ્યાલય આજે શ્રી અંબે વિદ્યાલયના બાળકોએ ખૂબ સારા પ્રોજેક્ટ તૈયાર કર્યા અને મને આનંદ એ વાતનો થયો કે હું અત્યારે રિટાયરમેન્ટ પછી બે પ્રોજેક્ટ પર લોકોને બહુ સલાહ આપું છું વોટર મેનેજમેન્ટ અને ફૂડ મેનેજમેન્ટ અહીંયા પાણીને શુદ્ધ કરવાની બાબતો પર ભાર મૂકવામાં આવ્યો જે કુવાઓ બનાવવાના છે એના પર ભાર મૂકવામાં આવ્યો એવો પણ પ્રોજેક્ટ છે કે જેમાં આપણે ફૂડ મેનેજમેન્ટ કેવી રીતે કરવું એટલે એમના શિક્ષકોએ ખૂબ મહેનત કરી છે આચાર્યના માર્ગદર્શન હેઠળ એટલે એ બધાને હું અભિનંદન આપું છું અને એટલું કે આ બધી બાબતો એમણે જે મૂકી છે એની વધારેને વધારે પ્રસિદ્ધિ થાય અને લોકો સુધી પહોંચે દાખલા તરીકે ફ્લડ સેન્સર છે તો હવે એ આપણને ખબર પડવી જોઈએ મ્યુનિસિપલ કમિશનરને કે ભાઈ આ ફ્લડ સેન્સર છે તો લોકોને માહિતગાર કરી શકાય અને એનાથી આગળ શું કરવું એ પણ થાય એટલે આ દિશામાં સારો પ્રયત્ન થયો છે હું એ બધાને અભિનંદન આપું છું અને બાળકોને આ જ બધું જરૂરી છે રોજ રોજ વર્ગખંડમાં ભળે એના કરતાં આઉટ ઓફ વોક જઈને આવું કરે તો આ એમના ટેલેન્ટ્સ છે એ ટેલેન્ટ્સને આપણે બિરદાવીએ છીએ એટલે આ જોયા પછી લાગે છે કે એમનામાં ઇન્સાઇટ ઘણી છે એ જે સમાજ જીવનના પ્રશ્નો છે એ પ્રશ્નોને સમજી ચૂક્યા છે અને ભવિષ્યમાં શું કરવું એટલે આ બધાને જો પ્રોપર માર્ગદર્શન મળે એના ટેલેન્ટ શોધી કાઢીએ આપણે કારણ કે ઘણા કહે છે કે મારે આટલા ટેલેન્ટ પછી મેડિકલમાં જવું છે એવું નહીં એની શક્તિ ક્યાંક બીજે ડાયવર્ટ કરી શકાય એટલે જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં મલ્ટિડિસિપ્લનરી કહે છે ને એ મલ્ટિડિસિપ્લનરી ભલે હું ડૉક્ટર છું પણ મારામાં આ તાકાત છે હું કરી શકું એટલે એ માટે માર્ગદર્શન મળે તો મને લાગે કે આ દેશનું ભાવિ હજી પણ સારું થશે